નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા નાણાં વિભાગના નિયંત્રણ હેઠળના ખાતાના વડા નિયામક શ્રી હિસાબ અને તિજોરીની કચેરી હસ્તકના સંવર્ગ પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ ત્રણ અને હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ ત્રણની સંવર્ગની સીધી ભરતીની જગ્યાઓ સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે ભરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. આ અરજીપત્રકો માટે ઓનલાઈન વેબસાઇટ પર તારીખ પંદર બે બે હજાર ચોવીસથી તારીખ એક ત્રણ બે હજાર ચોવીસ સુધી દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે અંગેની વિગતવાર જાહેરાત મંડળની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે, એની સંબંધિત ઉમેદવારો નોંધ લેવી. જાહેરાત ક્રમાંક જોઈએ તો બસો પચીસ બે હજાર ત્રેવીસ ચોવીસ. પરીક્ષાનું નામ જોઈએ તો પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ ત્રણ. બીજી જગ્યા જોઈએ તો હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ ત્રણ. પેટા હિસાબનીશની એકસો સોળ જગ્યાઓ ખાલી છે અને હિસાબનીશ ઓડિટરની એકસો પચાસ જગ્યાઓ ખાલી છે. ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો જોઈએ તો તારીખ પંદર બે બે હજાર ચોવીસથી એક ત્રણ બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ ચાર ત્રણ બે હજાર ચોવીસ રહેશે.